સવારે હુંડી ભાગ્યા એટલે પોતાનું ઝૂમણું હતું એ ડોકમાં કાઢી પહેરાવી દીધું. એ કે બેન આખું ફૂલ ને ફૂલની પાંખ.
ઝૂમણું કરાવી દીધું.
હા.
હા.
હા, એ ઝૂમણું હેરેકનું તો અહીંયા ને હવા હા, કાન નળી એક હાથમાં રાખે પીતો જતો, હોકો ખેતર બિચારા નીકળ્યો.
હે નકર થાય નહીં ઝૂમણું. હા.
ન હળની હાલ પકડે.
હા.
અને હળને તુંગે તુંગે ઢેફા ભાંગે.
ઓહો.
હા, તે નળી વડે કારક મોંમાં રાખે તો એક હાથથી ભાંગે.
હા. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, હવે આપણે આંગળી બે દીમાં ટાંકા નીકળે છે, એટલે બે દી જારવવાનું છે, એ પછી ટાંકા નીકળીએ. એ મિત્રો, ઝાકર આવી, ઝાકર આવી, ઝાકર આવી, કોઈ કોઈના મોં નથી સૂઝતા એવી ઝાકર આવી હો. હાલો આપણે જઈએ ઢોર ઢારા, કંઈ હુસતું જ નથી. જડી કાથી જડી? એ વીણી ખોવાઈ જાય, એ મારી જડી તો એ વીણી ખોવાઈ જાય. ઝાકર એટલે ઝાકર છે હો. આ તો હા જાણી મેં વરહે હતો કો
ટીપા પડે.
ટીપા કા મેં વરહે.
ટીપી ને.
ભાઈ બાલુને તો ઉઠાડા, ઉતો છે આજે. બાલુન મિત્ર મારે ફોન કરવો પડે, એની બેસ ભીમો દવા દે ને તે હૂતો જ રહી. તો છે ને ઉતામળી નહીં થામાં તો મને ખબર છે આગળ રોગો આંડલું ભર દે. મારા ખંભે છે મિત્રો પાવરી કુંઢીની, એટલે વાલીમાં આવે એટલે કુંઢી થાય ઉતાવળીની. આગળ બેઠા પછી ખબર છે ને આગળ બધાની હમણી ખબર છે ને તમને ખબર છે કે આગળ આંડલું ભર દી આ ડોઈ લાખી. હા ચડાવ દે ડામણીને પાટલો ને લે. ખાવાની કૂતરી છે. તો મિત્રો, આજ આખી ભીહોને હેના ઢારિયામાં નીણ નાખવાની છે, કે હેના પાડીયું બગાડે ભૂકો. તે આપણે આ પાડીઓને છે ને ઊંચી બાંધવાની છે, ભીહોને જવા દેવાની છે ઢારિયામાં. બહાદુર.
હા હા, કાં હાથમાં લગાડીને બેઠો હતો? હું જોતો હતો, હું કાં કે કોક ઉપાડ્યો હે.
માસ્તર કહેતો હતો તને પોપટભાઈ.
ના, જર્સી ટૂંકી થાય થોડી.
હા, હું કા આ કાં વાવ્યું મને કઈ ખબર નહોતા. ત્યાં ઉઈ ગયા ને તમે વાવ્યા? હું તો વિચાર કરું કે આ કાં વાવ્યું કાલે જોવાય. મિત્રો જો આ બટેટા અડધા આપે ભાઈ, આ બટેટા ને વેલા. હું તો કાં કંઈક તમે વાવ્યું રો લેવું ને ઝાડવું, એ ખબર નહોતા કે બટેટા છે. આમાં નો થાય.
બાપા બાપા
સારું કી મજામાં?
મજા મજા. તમે બધા આંગળીમાં લાગે ગયું?
હા, આંગળીમાં લગાડ્યું હાથી કરે.
આપણી લાગે જ ગયું ને, હાથે કરે તો કોઈ ન લગાડે. કી બધા
કામ કરે દાયરો. હા બસ બેઠો તો હું જીવા મને કે ફોન કર દર્શના તને.
આ અર્ધના તો પાર કોટડા થોડા.
તા ભાઈ કે મારી ભીહ નો હાલે.
કોણ ભાઈ ગમે હાલ દોરી નથી પાસે રહ્યા.
જીવા ભાઈ કે મેં હા તો હા બે માણસ જઈએ તો રામભાઈ જીવો વ્યાજ હતા છે ની
એના પાસે માણસ જોઈએ પાછા બે. રામનો મેં રામ એટલી કરે ન હવે.
મજામાં? મેરણ ભગત આવે અહીંથી
છે.
નહીં હતા.
હા
ખેહડી આ સીવલી આ આવી ખેહડી અહીં ઓઢી ને ટાઈટથી અહીં રોમરમાટ બોલે એવી ટાઈટ ને અમે કે કામી રોટી હતી.
હા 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 હું હવે નીકળે. હા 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 ના
અમે દૂધ દેવા જતા હતા. અમે ત્યાં નીકળ્યા તો અહીંયા થયું.
હમ
અમે કે એટલે ભગત કે ઇકોરા હતો તો કાંઈ મેરામાં જ જઈએ, મેરામાં જાઉં એટલે હરેકડા કે તું કંઈ વધ્યું ને એ તો મેં તમારે ખેહડી હતી લે લીધી કે અરે ટાઈટ ત્યાં જોઈ કે
ના ને ના હમ
મરાઈ જાય તું.
હમ
પછી એમણે કે કાયમીર આપી કે અલા કાયમીર લેતો હતા.
છે. હા હા
હું તો આગળ કે દૂધ દે ભાગ એવી
ભાગ્ય. હા
ટાઈટ એટલે ઘૂમરા લેતી.
હા હા બસ
પછી કાયમીર આપી, કાયમીર દઈને ગો ઓટે
આ સાંભળી
એમાં કામ થયું. એક દી મને એક ભાઈની કોમેન્ટ આવી, આપણે કઈ ખબર તો હોય નહીં, કી ગપાતા મુકાતા નથી, ખોટા ખોટું તો બોલાય નહીં.
બસ.
આવું ખબર હોય તો કહેવાય કે ના ના આવડે, આપણે ખબર છે કામ હું તું કામ નહીં. મેં કીધું કે આપણે હે ને એકદમ મહેરી બાપા આવી છે ને તો પૂછીએ, જો મહેરી બાપાને ખબર છે તો થોડી ઘણી માહિતી હોય તો આપો.
એટલે આ બસ ખબર છે એટલે આગળ
આ ત્યાં હા જાતા ને ધજા દેખે ને પાછા ભાગે આવતા, ઘોડી લઈને સવારમાં જવાનું, પછી ભાગેવાનું.
આ ભાગ્યા ધરાના દર્શન થાય એટલે ભાગ્યો હોય એ પછી અન્ન લે.
હા પછી અન્ન લઈ. હા
પણ કાંઈ એનો રૂટ થઈ ગયો તો ભગવાનના આવવા ભગવાન બ્રાહ્મણ રૂપે જ્ઞાનીની નદી કાંઠે આવ્યા.
કાંઈ નહીં.
હા
કે ભગત રામ રામ, તો કે રામ રામ, પગે લાગીએ તો કે આશીર્વાદ.
હમ
ભગત તમારા આવી તો કે મારે બાપા આગળ જાઉં તો નદીમાં ચોર બેઠા
હા સોર બેઠા.
રૂપે લઈ.
હમ
અરે ભાઈ બ્રાહ્મણના દીકરા થઈને તમને આવા મોરા ઓહાણ કાં આપો? રાખવા વાળો રાખીએ તો કામ કરીએ તારા કાબાઈ કાબા એટલે લૂંટારા.
ના લૂંટારા તે દીધો.
પછી ભગવાનને થયું કે આ પાછો નથી વળે.
નહીં.
પછી ભગવાને ચતુર્ભુજ દર્શન દીધા.
ઠીક.
એ કે એ તારે ધક્કો ને એ મારે ના આવવું.
વાહ.
હા, પછી પોતે ના આવ્યું, એ વાતથી તારે ધક્કો.
આપણે કયું ગામ?
મૂળ દ્વારકા.
મૂળ વિહાવાડા, મૂળ દ્વારકા હે ને?
વિહાવાડ.
વિહાવાડા.
એટલે કે આપણે કોડીનાર બાજુ મૂળ દ્વારકા બોલે.
હા, એ કરે છે.
હા.
પણ હાસુ તો આ ને વિઝાત ભગતનું તો આ જાતો ને
હા.
એ હા હા.
હાંભા આવ્યા એ તો આ જ નહીં આપણે
પછી એની આ સ્થાપના કરી
બરડામાં
કરી. હા, પછી ભગવાન ના આવ્યા.
હા,
કે તું ધક્કો ખાઈ જમાં, અને રૂબરૂ દર્શન દીધા એમ.
રૂબરૂ દર્શન દીધા. હા, વિઝાત ભગતને.
પછી કે તું માગે લે.
હા
તો કે માગા મારો નરવો. અરે અરે, એ કે આવું કંઈક બોલ્યા.
હા,
તો કે બસ, એ કે મારી પાછળ કે કોઈ નબળો થાય તો મારું નામ બોલાય. તો કે તારી ત્રીજી પેઢી નહીં થાય, પણ તારે જે તો દીકરો દે.
ઠીક. હા,
હા, પર ભારો નરવો ન હોય તારો.
ત્રીજી પેઢી ગયા.
હા, તારી ત્રીજી પેઢી નહીં થાય. પછી વિંજરો થયો એનો દીકરો,
વિંજ
હા,
પછી નથી.
હા, વિંજરાનો વેશ ને હતા.
વિંજરો ને જ ને.
એટલે નથી તમે વિહાવાડે ગાવ તો ને ઘોડા સ્ટેશન હતું.
હા હા હા, બે છે સ્ટેશન, બે પુત્ર હે ને, એક જ છે?
વિંજરાનું છે ને એના મને ઘોડા માથે બેઠો
ના, તો એક હશે.
હા, ઘોડા પાસે
વિંજાતનો વિંજરો વિંજાણા મર્યો ને
વિંજાતનો વિંજરો. હા,
ધીંગા એ હાવ મફતની રાડ લીધી હતી.
તો આવી ટૂંક વિંજરે.
હા.
એ લઈને.
હા, આપણે આ ધંધુકા ધોળકાના દાદા વિશ્વદેવ વાઘેલાના ઘરવાળી હતી ને, એ સંઘ લઈને દ્વારકા જતા.
હા હા,
પછી રાત રોકા
કા આપણી
હા, વિહાવળ.
વિહા
વિહાવાડે. હા
તે ના એ પોરો ખાધો ને ખોટી થયા.
હા,
તો કે તો રોકાઈ જાવ. તો કે આજ નહીં, પાછા વળીએ તો રાખ્યું.
હા,
એટલે એ વ્યાં ગયા, પાછા આવ્યા.
બર કે બાપા
હે હા.
એટલે
ઓલું બાંધે તો. હા,
વિંજરોની ને પાછા આવ્યા એટલે રાત રોક્યા.
પાછા તો ન.
રાત પાછા આવ્યા, રાત રોક્યા ને મહેમાની કરી આગતા સ્વાગતા.
હા,
પછી પોતે ધર્મની બેન માની, મારી બેન કે.
ઠીક. હા,
પછી કે હવે રાતે એને કાંઈક નાચ તેડું આવ્યું
વાહ.
આપણે વિહાવાળા, કારણ કે એ નાચ ગલઢેરા તો હતા આપણે કહેવારા.
હા હા હા
એમાં પાછો આ તો એવો માણસ હતો, નાચનું તેણું આવ્યું.
હા હા
એટલે કે બેન, મારે નાચ તેણું આવ્યું, મારે લાવવાનું છે
હા, ઠીક. હા,
ને રોકાવ તો બીજી રાત રોકાવ તો આપણે ભેળા થઈએ. તો કે એમ રોકાવું ને, તો કે વાંધો નહીં.
ને
પછી હુંજી આવીને કામ ગયું એને ઘરવાળીને, એ કે હું તો ના પડો બેનને કાપડું આપણે ફૂલને ફૂલની પાખડી આપજે.
એ પાખડી આપું. હા
તો કે આ વાંધો નહીં.
હા,
એ તો વિયોગો નાચ તેડામાં નાથી સવારે હુંડી જાય ભાગ્યા એટલે પોતાનું ઝૂમણું હતું એ ડોકમાં કાઢી પહેરાવી દીધું. એ કે બેન આખું ફૂલ ને ફૂલની પાંખ.
ઝૂમણું પહેરાવી દીધું.
હા.
હા.
હા, એ ઝૂમણું હેર એકનું તો ઈ હે ને હવા
હેર, નકર થાય નહીં ઝૂમણું.
તો હેર હુનું સડા આપી દીધું.
હેર હુનું આપી દીધું, હા. અટાણે હેર હુનું કેટલાનું થાય આ સમય?
40 તોલા થાય.
40 તોલા.
હા, 40 તોલાના રૂપિયા થાય 50 લાખ.
50, હા, 50-55 લાખ.
હા, ઓછામાં ઓછા.
ઓછામાં ઓછા.
એ આપી દીધું ના દઈને.
હા.
વિસળદેવ વાઘેલા કે કેમ જાત્રામાં? તો જાત્રામાં મજા આવી, બહુ આનંદ કર્યો. પણ વિંજરાજી જેવા ભાઈ નો થાય દુનિયામાં.
હા.
હા, આવો માણસ ઈ કે ગામડા ગામનો માણસ હતો, પણ એની મહેમાન ગતિ ને એની ભાવના, ઓહો, આવો થાય નહીં. તો એ કે ઈ હે.
હા. હા, ઈ હે.
આ કામ એને ભાવથી છે ને, એને વારંવાર આ વાત કરે.
કરે, હા. તા ઉણી
પછી થોડોક થયો તો એને ખીજકાણું ને.
હા.
એ કે તારે બે કરોડિયાનો દોરો આપ્યો, મીતુણ આપ્યું, રાજ આપ્યું, તોય તારો જીવ એમાં બહુ અવરો હાલ્યો.
અવરો હાલ્યો, હાટકો નીકળ્યો.
અરે એ કે
હા.
મહારાજ કે ઈ તો મારો ભાઈ છે. તો કે ભાઈ ભાઈ સમજાવે.
હા.
એ જોટ મારી આ ઝુમણાને પગડે મેલી.
હા. કાંઠે મૂકી.
હા, કે જા તારા ભાઈ પાસે.
હા.
પછી બીજો ડ્રાઈવર ના જાય કે.
હા, એ તો ના આવે, આવે, હા.
ઓ, કે બેન આવ્યા? તો કે હા, બેન કે આવી પણ કે થોડીક ભાણું તો કે કહારા તો કે હું ભાઈને વિસળદેવ છે ને સમજાવીશ.
કહારે જાય, હા. હા, સમજાય.
આવું ન હોય.
નો હોય, હા.
એ કરે ને એ બે બે દી રોકાણ.
હા.
તો વાહે એના માણસને મોકલ્યો કે કાં ગઈ?
હા.
તપાસ કરી તો કે નાન છે.
હા, એ તો ના.
કે એને નાન જવું છે. એ કરે ને એ પાસે અવરું જ પકડ્યું.
અવરું પકડ્યું.
પછી એણે લશ્કર લઈને આવ્યો.
ઠીક, હા.
તો લશ્કર સેટું રાખ્યું ને ના એણે એ કે એક ફેર આપણે એને કહેવું પડે.
હા, કે અમે આવ્યા.
એમ આવ્યા. બે માણસો જ મોકલ્યા. ઘર પૂછે ને ગા તો ભાઈ તો વાડીએ ગા.
હા.
ખેતી. એ બકરા સારતા તો એને પૂછ્યું કે ભાઈ, આ માર્ગી કે વિંજરાજીની વાડી છે, એ કઈ બાજુ આવી? તો કે બધા આ ટેકરો છે ને, ઊંચો સડો ને, હા, ખેતર નહીં કે ઢેફા ભાંગે. તે ઓલા હોકા લાંબી નળી વાળા.
હોકા.
હોકા.
હા, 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 હોકા.
તો ઓલી નળી લાંબી હોય.
હા.
વચ્ચે હોકા નળી એક હાથમાં રાખે, પીતો જતો. હોકો ખેતર બિચારા નીકળ્યો.
હા.
ન હળની હાલ પકડે.
હા.
અને હળને તુંગે તુંગે ઢેફા ભાંગે.
ઓહો.
હા, તે નળી વડે કારક મોંમાં રાખે તો એક હાથથી ભાંગે.
હા.
ઓલા તા જોવે પાછા વળી ગયા કે આણે કે કેવા જવું કે વિસરદેવજી આવ્યા ને આમ કરવું ને યુદ્ધ કરવા આવ્યા ને.
તેમ હા.
એ કે આ હોર લઈને જો ભાગ્યો ને તો આપણે એક જીવવા નહીં દઈએ.
હા હા, બરોબર. ત્રેવડ કેવી છે એમાં?
હવે આવો એ કે હર હો તો ભાગ્યો, એ આપણે હર લઈને આવ્યો તો કે એક જીવવાનું દે, જવાય નહીં એના પર.
હા.
ભાગ ગયા કે ભાઈ કે શું થયું? તો બાપુ ના જવાય ને.
નેતા.
તો કઈ તો કે ભાઈ એક હાથથી કે ઓકા નળી રાખીને એક હાથે હરી હરી ઢેફા ભાગે એવી કે હર લઈને આવે તો આપણી તરવારી કાંઈ અડવાની. તો કામ કર. પછી હરહુ સારણને મળ્યા નહીં. હરહુ સારણ કે હાલો તો જઈએ પડે બી કે એ આપણે કબૂલ કરવું પડે તો બંધ થાય ને નકર કે કે કરવું પડે.
વિંજરો.
હરહુ સારણ કહ્યું ભાઈ આ હારું આવ્યા, કઈ વાંધો ને દેવી કે આપણે કબૂલ છે, પણ એ કે કઈ રીતે આવ્યા?
હા.
તો કે લશ્કર લઈને આવ્યા. સારણ ખોટું જ બોલે જ ન હોય.
નહીં.
તો કે તો તો યુદ્ધ કરવા આવ્યા ને. કાંઈ કે સંમતિ ન થાય તો લડાઈ કરે.
હા
હા મારી સંમતિ છે, પણ એના પેરા પગરખે ન હોય, એ પગરખે એના માથે લઈને કે એને કહેવું પડે કે હું હાર્યો હું હાર્યો, એ વિહાવાળાને બજારમાં કહેતો આવે ને તો મારી સંમતિ, નકર કે લડાઈ થાય.
હા, નકર લડાઈ થાય. ઓલો કાથી
તો ઓલો કે તો આ કે હું આ હારે તા, હા
વિક્રમદેવ વાઘેલા એ રાજા હતો,
વાઘેલા કાથો પગરખા ઉસો.
હા, તો આ કે તો હું હારે તા તો હું મારી નાચ ના કામ મારું.
હમ
આગળ કીધા કે બીનો વિસર્જદેવથી તે એની કે સમાધાન કરી.
હમ. સમાધાન કરે.
શરણાગતિ સ્વીકારી.
હા એ તો એ મારાથી ન થાય.
હમ.
એને આવવું હોય તો કે એને એના પેના પગરખે ને ઉઘાડે પગે ને એ પગરખે એને માથે લેવા પડે ને હું હાર્યો હાર્યો એ કહેતો આવવું પડે.
તો સમાધાન થાય. તો સમાધાન થાય.
હા તો સમાધાન. પછી એની યુદ્ધની તૈયારી કરવાનું કહ્યું.
ખરા પડે.
પછી એ કહ્યું કે ભાઈ યુદ્ધમાં શરત નહીં એ કે ભાઈ તરવાર સિવાય કંઈ નહીં.
બીજું તલવાર જ.
હા પછી તરવારી તો કંઈ ખાતા નહોતું આના પાસે, માણસું તો આના પાસે કેટલાક હોય તો દાદા આપણી નાતના પૈસા પછી ભેળા કર્યા, હો ભેળા કર્યા, હું આપણે તમે લશ્કર.
હા હા, ઓલો તો લશ્કર આખું. હમ.
છેલ્લે <clears throat> મુસલમાનને ખૂટ્યું
હા,
બધું મારું.
બંદૂક મુસલમાન. હા, જીવા
એટલે એને ત્રીજી પેઢી ના નાશ.
નાસ્તા એ.
એ તો કામ જાય ને પેલા એ વાતો કરતા હતા
હા.
કે હોરીનો બોમ્બીઓ વાગે ને એના ધ્રુજતો ઘોડો
હમ. ઘોડો.
એ કહે કે મેં એક તિરાડ છે કે અટાણે દઈ આ લયાટલો સાબિતી આપે, ઘોડામાં તજ પડી. હા
ઘોડો દુરુસ્ત.
ધ્રુજ પેલા અટાણે નહીં.
એ સમય ગયો.
સમય વિયો ગયો ને. તો કેટલા વર્ષો થઈ ગયા?
દાદા વર્ષો થઈ ગયા.
હા, 1.75 વર્ષ ઉપર થયા.
વિંજરાને.
બાપ દીકરાનો ઇતિહાસ એવો બતાવે.
1.75 વરસ
ઉપર, હા. આ પેલા 20-25 વર્ષ થયા વિરાટ ભગત. વીરબાઈ માં રહ્યા ને એ પેલા 25-30 વર્ષ.
ઠીક, હા.
1.5 વર્ષ થયા.
હા ને.
તો મિત્રો, આમાં કોમેન્ટ આવી હતી કે વિંજાત ભગત કેશવાલા વિશે થોડીક માહિતી આપો. તો મહિર બાપા પાસે જેટલી હતી એટલી માહિતી આપણી આપી ને ખબર હતા એટલે આપણે વાત કરી. કોઈની બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચેનલમાં નવા હોય તો કોમેન્ટ કરી દીધો. એટલે કઈ વાટે આવ્યો? આખો કોરાડો લે, આ હાગો અચ્છા ભરીને આવ્યો. આખી નો કાપતો તો ગંધાઈ જાય બાપ. હજી મને જાઉં હે તાલિયા ભરવા. આપણા માંડવા. ઠીક, માં દુખાય નહીં ડેરી. સાજી વાત એવી હો, બે દીની. આ નાખી દીધે પેલા. લાઈ લેવરાવા હે. બફા હે તો અહીં ફેરીને ફેરી બફાઈ જાય. હે સાકર તોય દાબો હોય ને તઈ. મિત્રો, આ જો ઓલી ખાંડમાંથી ભૂખરી ઉડે થોડી થોડી, બહુ તને કે આ તો ઓલી છે મહી મહી. કાનભાઈ, એ કાના, કાના, કોનો કોનો હવારે કાં ગતો ધોરા? મને તો કે આજ વ્યારા કરી લીધા. મિત્રો, આજ હવારે છે ને દૂધ પીવા ધોરો કૂતરો નતો આવ્યો, તે મણી એવું તો કે આજ લગભગ દીપડે છે ને ધોરા કૂતરાના વ્યારા કરી લીધા, પણ નથી વાંધો. આજે અટાણે જોવા ચડ્યો, મને એવું તો કે ખાઈ જાય લગભગ.
મને એવું તો લગભગ ધોરાની હે ને દીપડો ખાઈ ગયો કે આગલે દી અમારે પાડોશમાં એક ભાઈને કૂતરો ખાઈ ગયો દીપડો. એટલે અમે જારી પેક કરી દી હતી ને અટાણે હું હાલો કાકો બે જઈએ, પાઉં ભાજીનો પ્રોગ્રામ છે. એટલે પ્રોગ્રામ ને તો એટલે કેમ કે અમારે બે કાકા દીકરાને આજ મન થયું ખાવાનું પાઉંભાજી. હું હાલો કાકો બે જઈએ પાઉંભાજી ખાવા. આ અમારે એક દીવા હે ને પાઉંભાજી બહુ મસ્ત બનાવે. મને કે હાલ તારે આવવું, મેં કીધું હાલો. એમ બે કાકો દીકરો જઈએ પાઉંભાજી ખાવા મિત્રો. તો ચાલો વ્લોગની અંદર કન્ટિન્યુ. જો હોરન મારતા આવે હે એટલે ઓહે યાર બધો ફેરો છે મૈયારા ને. હાલો જવા દો.